નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના મગફળીના ભાવની વાત કરીશું. આજે ભાવમાં ઘટાડો થયો કે વધારો તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના મગફળીના ભાવની વાત કરીએ તો ઉપલેટા 750થી 918, ભેસાણ 601થી 986, ધારી 740થી 936, જેતપુર 611થી 1201, ભિલોડા 800થી 1100, ભચાઉ 1080થી 1100, મોડાસા 950થી 1285, જામખંભાળિયા 1000થી 1140, અમરેલી 700થી 1292, સિદ્ધપુર 880થી 1109, હળવદ 901થી 1203, જસદણ 900થી 1150, ઢીમા 850થી 1031, વડગામ 900થી 1111, તળાજા 887થી 1425, ધાનેરા 911થી 1124, ઈડર 950થી 1387, થરાદ 831થી 1121, વાવ 911થી 951, હિંમતનગર 950થી 1436, પાલીતાણા 711થી 890, ડીસા 900થી 1375, મહુવા 800થી 1250, પિલુડા 970થી 1113, પાલનપુર 751થી 1272, તલોદ 1000થી 1345, નેનાવા 1000થી 1160. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.